નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીનાં ખીજડા શેરીમાં એક જર્જરિત હાલતમાં મકાન હતું, તેને નગરપાલિકા તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું. હાલ ચોમાસું સત્ર ચાલી રહ્યું હોય અને ઘણી જગ્યાએ જર્જરિત હાલતમાં મકાન ધરાશાયી થતા જાનહાનિ થતી હોય છે. થોડાક દિવસો પહેલા ઉપલેટામાં રહેણાંક મકાન ધરાશાયી થતા એક મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જર્જરિત હાલતમાં જે મકાનો ઊભા છે તેવા લોકોને નોટિસ ફટકારી અને મકાન ખાલી કરવાની કામગીરી હાથ ધરાઈ છે. જેના ભાગરૂપે આજરોજ ધોરાજી નગરપાલિકા તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ અને ચીફ ઓફિસરો અને જેસીબી ટ્રેક્ટર સાથે રાખીને જર્જરિત હાલતમાં મકાન પાડવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.